નવલી નવરાત્રી એટલે જગદંબા માની આરાધનાના પર્વમાં પ્રજાના રક્ષક ગણાતા પોલીસ પરિવાર આયોજિત અમરેલી જિલ્લા પોલીસ પરિવાર આયોજિત સેતુ ગરબા મહોત્સવમાં આજે પાંચમા નોરતે ભાવનગર રેન્જ આઇજી ગૌતમ પરમાર ખાસ પધાર્યા હતા ને સંગાથે અમરેલી જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે આઇજી ગૌતમ પરમારે મા જગદંબાની આરતી કરી હતી. સંગાથે કલેક્ટરે માનવ મંદિરના ભક્તિરામ બાપુ સહિતના એસપી, ડીવાયએસપી સાથે પોલીસ પરિવારના મહિલાઓ પણ આરતી કરી હતી. ત્યારે સ્વચ્છતાના પ્રહરી ગણાતા સફાઈ કામદાર મહિલાઓનું રેન્જ આઇજી ગૌતમ પરમારે સન્માન કર્યું હતું. સાથે સાથે બોતેર વાર રક્તદાન કરનારા રક્તદાતા તુષારભાઈ જોશીનું સન્માન કરી મોમેન્ટો અર્પણ કરાયો હતો. બાદ આઇજી ગૌતમ પરમાર ગરબે ઘૂમ્યા હતા અને સાથે સાથે અમરેલી કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ અને અમરેલી એસપી સંજય ખરાત પણ ગરબે ઝૂમ્યા હતા. પોલીસ પરિવાર આયોજિત ગરબામાં ઉચ્ચ અધિકારીઓ ગરબાના તાલે ઝૂમ્યા હતા અને મા જગદંબાની આરાધના કરી હતી.
ભાવનગર રેન્જના ત્રણેય જિલ્લાઓમાં આ પ્રકારે આ વખતની નવરાત્રિ વિશિષ્ટ પ્રકારે ઉજવવાનું નક્કી કરવામાં આવેલું, જે મુજબ નવરાત્રિના નવે નવ દિવસ દરમિયાન સામાજિક ક્ષેત્રે અલગ અલગ વિભાગોમાં કામ કરતા, સામાજિક વિભાગોમાં કામ કરતા, સેવાકીય પ્રવૃત્તિઓ કરતા લોકોનું સન્માન કરવાનું આયોજન કરવામાં આવેલું અને એ પ્રોગ્રામ અંતર્ગત આજે અમરેલી જિલ્લાની મુલાકાતે લેવામાં આવી છે અને અત્રે સફાઈ કર્મીઓનું સન્માન કરવામાં આવ્યું છે, બ્લડ ડોનેશન કરનાર લોકોનું સન્માન કરવામાં આવ્યું છે અને દિવ્યાંગ બાળકોનું દેખભાળ રાખતી સંસ્થાના સંચાલકોનું પણ સન્માન કરવામાં આવ્યું છે.
સાહેબ, તમે ગરબે તમે પણ ગરબે ઘૂમ્યા?
આ માતાજીના આરાધનાનું પર્વ છે. ગરબે રમવું એ આરાધનાનો એક ભાગ હોય.